તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં મિત્રો તમને એ વાત કરું કે તમારી ચેનલને 12 મહિના ઉપર થઈ ગયું છે અને તમારી ચેનલમાં વોચ ટાઈમ અને સબસ્ક્રાઇબ નથી બન્યા, તો શું આપણી એ ચેનલ આપણે ફરી મોનોટાઈઝ મિત્રો થશે કે નહીં થાય, એની વોચ ટાઈમની ગણતરી કઈ રીતે કરવામાં આવશે, સબસ્ક્રાઇબની ગણતરી કઈ રીતે કરવામાં આવશે, એની સંપૂર્ણ માહિતી લઈને તમારા આ વિડીયોની અંદર મિત્રો આવ્યો છું. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો, કારણ કે ઘણા લોકોની કોમેન્ટ હશે કે અમારી ચેનલ જૂની થઈ ગઈ છે, 12 મહિના ઉપર થઈ ગયું છે, તો શું એના સબસ્ક્રાઇબ ગણવામાં આવશે કે એનો વોચ ટાઈમ ગણવામાં આવશે કે નહીં આવે? તો આપણે આ વિડીયો એના માટે ખાસ બનાવ્યો છે, તો વિડીયોમાં ખાસ મિત્રો બનાવી રહેજો, જેથી મિત્રો તમને ખબર પડે, કોઈ પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડવી જોઈએ કે આપણે ચેનલની અંદર મહેનત કરીએ છીએ અને 12 મહિના ઉપર એટલે કે 365 દિવસનો એનો રૂલ છે કે 365 દિવસની અંદર 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ બનાવવા જરૂરી હોય છે. પણ કદાચ આપણી ચેનલને 12 મહિના ઉપર થઈ ગયું એટલે કે 365 દિવસ ઉપર થઈ જાય છે, તો શું આપણે એ ચેનલની અંદર કામ કરવું કે ના કરવું? તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને વિડીયોને આપણે શરૂઆત કરીએ. મિત્રો, યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ કરવા માટે 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ અને એ પણ લાસ્ટ એટલે કે 365 એટલે કે 12 મહિનાની અંદર બનાવવાનો અહીંયા ક્રાઇટેરિયા વાયટી સ્ટુડિયોની અંદર તમને જોવા મળે છે. ઘણા બધા લોકોની મિત્રો કોમેન્ટ હોય છે કે યુટ્યુબનો ક્રાઇટેરિયા શું છે. તો મિત્રો તમે છે ને પહેલાં તો યુટ્યુબર બનવા માટે છે ને તમારે વાયટી સ્ટુડિયોની જરૂર પડે છે. વાયટી સ્ટુડિયોને તમે ડાઉનલોડ કરો. હવે વાયટી સ્ટુડિયો તો બધા લોકોને ખબર જ છે, આ એપ્લિકેશન વાયટી સ્ટુડિયો છે, જોઈ લો અહીંયા. એ તમારે છે ને પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરી લેવાનું છે અને યુટ્યુબનો બધો જ ક્રાઇટેરિયા તમને એમાંથી જોવા મળી રહેશે. કારણ કે ઘણા લોકોને ખબર જ નથી હોતું કે યુટ્યુબનો ક્રાઇટેરિયા શું, કઈ રીતે ખબર પડે કે યુટ્યુબની અંદર આપણે પાસ એટલે કે ચેનલને મોનોટાઈઝ કરવા માટે આપણે એનો ક્રાઇટેરિયાની અંદર આપણે શું કરવું પડે છે. તો આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે ને જેવું તમે એને ડાઉનલોડ કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. જો તમે એક યુટ્યુબ ચેનલ બનાવેલી હોય તો જ મિત્રો, ખાસ જો ચેનલ બનાવ્યા પછી તમારે વાયટી સ્ટુડિયોને ઓપન કરી લેવાનો છે. ઓપન કરશો એટલે તમને ઓપ્શન મળશે અહીંયા, જો અહીંયા કમાણી કરો એક ઓપ્શન છે, એના ઉપર તમારે ડાયરેક્ટ ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપના ફીચર જોવા મળશે. જો અહીંયા યુટ્યુબ પાર્ટનર બનો આ ટાઈપનું લખેલું છે અને કમાણી કરવાનો તમારો પ્રયાસ શરૂ કરો આ ટાઈપનું બધું ઓપ્શન છે. અને અહીંયા અલગ અલગ છે, જો જોવાની પેજની જાહેરાતો, શોર્ટ ફીડની જાહેરાતો અને અહીંયા લખેલું છે મેમ્બરશીપ અને સુપર ચેટ અને શોપિંગ, આ બધા ફીચર તમને જોવા મળતા હશે. હવે એમાંથી સૌથી આ રીતે લાસ્ટમાં જશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે 3, બે ઉપરના પણ મળે છે મિત્રો અહીંયા, પણ આપણે મેન 12 મહિનાની અંદર કદાચ તમારા 12 મહિના ઉપર થઈ ગયું છે તો આપણે આ જરૂરી છે. તો અહીંયા લખેલું છે મિત્રો, જોઈ લો ખાસ કરીને કે અહીંયા શું લખ્યું છે, 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ અને અહીંયા લખ્યું છે 1 કરોડ વ્યૂઝ, મતલબ આ બંનેમાંથી એક ગમે તે ચાલે. તો 365 દિવસની અહીંયા પોલિસી મિત્રો લખેલી છે. જો અહીંયા લાસ્ટ 365 દિવસ લખેલું છે અને અહીંયા લખેલું છે લાસ્ટ છેલ્લા 90 દિવસની અંદર 1 કરોડ વ્યૂઝ બનાવવાના શોર્ટ વિડીયો માટે.
તો 4000 વોચ ટાઈમ મિત્રો કદાચ આપણા ચેનલની અંદર મિત્રો આપણે ઘણી બધી મહેનત તો કરતા જ હોય છે, પણ અમુક વખત એવું બને છે મિત્રો કે આપણો વોચ ટાઈમ થોડા માટે છે ને ઘટતો હોય છે એક મહિનાની અંદર કે 200 કે 500, આપણા ચેનલની અંદર મિત્રો છે ને 365 દિવસ પૂરા થઈ જાય છે. તો આપણે હવે મિત્રો કન્ફ્યુઝ તો થવાના છે કે હવે આપણી ચેનલ મિત્રો ફેલ થઈ જવાની છે, પણ મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. તમે આ વિડીયો ખાસ ધ્યાનથી જુઓ કે એનો ક્રાઇટેરિયા કઈ રીતનો છે અને એની અંદર કઈ રીતે આપણે આગળ વધવાનું છે અને એનો વોચ ટાઈમ આપણો ઘટે છે તો કઈ રીતે આપણે પૂરો કરવાનો છે, એની બધી માહિતી તમને આપવાનું છું. હવે અહીંયા મિત્રો તમારો 365 દિવસની અંદર તમારો વોચ ટાઈમ બન્યો છે દાખલા તરીકે 3500, 500 વોચ ટાઈમ બાકી છે. તો હવે એની અંદર 500 વોચ ટાઈમ બનાવવાનો છે, એનો રૂલ છે 365 દિવસનો. તો મિત્રો વિડીયો તમારે છે ને ચાલુ રાખવાના છે. તમે વિડીયો ચાલુ રાખશો એટલે અહીંયા વોચ ટાઈમ તમારો એડ થતો રહેશે અને જ્યાંથી તમે શરૂઆત કરી હતી, જે દિવસથી તમે શરૂઆત કરી હતી એ દિવસથી એક એક દિવસનો તમારો અહીંયાથી વોચ ટાઈમ ઘટતો પણ જશે મિત્રો. એનું કારણ છે કે લાસ્ટ 365 દિવસ એટલે મિત્રો ગમે તે તમારી ચેનલની અંદર કદાચ 3 વર્ષ થઈ ગયા છે તો 3 વર્ષની અંદર પણ તમારા લાસ્ટ 365 દિવસની ગણતરી કરવામાં આવશે. આગળનો જે વોચ ટાઈમ છે એ તમારો નીકળતો જશે. આજથી ગણતું ગણતું તમારે પાછું જવાનું છે, જ્યાં 365 દિવસ થાય છે એટલા જ દિવસનો વોચ ટાઈમ ગણતરી કરવામાં આવશે અને આગળના દિવસનો વોચ ટાઈમ છે ને યુટ્યુબ કાઢી નાખશે. તો મિત્રો માહિતી તમને ગમી હશે અને સમજી પણ ગયા હશો કે યુટ્યુબની પોલિસી કઈ રીતે છે. જો તમારી ચેનલની અંદર 12 મહિના થઈ જાય છે તો ટેન્શન લેવાની જરૂર નથી, બસ કન્ટિન્યુ રહ્યો, વિડીયો ચાલુ જ રાખો. આપણી એ ટેકનીકલ જય ગોગા ચેનલની અંદર 15 મહિના થઈ ગયા હતા ત્યારે મિત્રો મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ હતી, એટલે ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. તમારે રેગ્યુલર વિડીયો અપલોડ કરતું રહેવાનું છે અને જેમ જેમ સબસ્ક્રાઈબ વધશે એમ વ્યૂઝ પણ વધારે આવશે. એટલે જ્યારે આપણે ચેનલની શરૂઆત કરી એ સમય તો આપણા વ્યૂઝ ડાઉન જ હોય, એટલે એનો વોચ ટાઈમ નીકળી જાય ને તો આપણે ટેન્શન લેવાની મિત્રો જરૂર હોતી નથી. બસ કન્ટિન્યુ ચાલુ રાખો અને વિડીયો બનાવતા રહો. 4000 વોચ ટાઈમ થશે એટલે અહીંયા તમને સીધું એપ્લાય કરવાનું ઓપ્શન મિત્રો મળી જશે. તો માહિતી કેવી લાગી મિત્રો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબની જે પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.